વડોદરા હરણી તળાવની ઘટના કોઈને યાદ કરાવવાની જરૂર નથી. એક સાથે અનેક ભૂલકાઓનું મોત કોણ ભૂલી શકે? પણ લાગે છે કે આ બેદરકાર તંત્ર ભૂલી ગયું છે. અહીંયા વાત હું બોટિંગની કે પછી કોઈ તળાવની નથી કરતો, અહીંયા વાત છે ઊંઘી ગયેલા તંત્રની. અમે તમને જે દ્રશ્યો બતાવવા જઈ રહ્યા છીએ એને જોઈ અને કદાચ તમારા છાતીના પાટિયા બેસી જાય તો એમાં નવાઈ નહીં. વડોદરામાં ફરી બાળકોના જીવ સાથે ચેડા, શાળામાં લટકતું મોત. 10 વર્ષ પહેલા આપી હતી ચેતવણી. હરણી તળાવ દુર્ઘટના બાદ તંત્રએ ખોલી આંખ.
વર્ષ 2012-13માં સૌ પ્રથમ વખતે અલ્પેશ મજમુદાર આપણા ડેપ્યુટી સિટી એન્જિનિયર હતા અને એમણે એ વખતે એવું કીધું હતું કે આની સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી બરાબર નથી. પોલ હોય, પોલ જે સિમેન્ટના ને એના બનાવેલા, બરાબર, એ પોલની અંદર 10 ફૂટ જેટલો ઊંડા ખાડા પાડી દીધા હતા ઉંદરોએ.
કડિયાને એકને બોલાવીને કરાવે, એવું નાનું નાનું આપણને લાગતું હોય ને, આમ તો ભયજનક દેખાતું નથી કાંઈ.
વાત ભલે અહીં કોઈ તળાવની સુરક્ષાની ન હોય, પણ અહીંયા વાત છે નાના ભૂલકાઓના જીવની, જે રોજ પોતાના નસીબથી મોતને હાથ તાળી આપીને ઘરે પરત ફરી જાય છે. પણ નસીબ ક્યારે સાથ છોડી દેશે તેનો કોઈ ભરોસો નથી. આ સ્થિતિ પાછળ જવાબદાર કોણ છે, આ જો સવાલ પૂછવામાં આવે તો તેનો જવાબ છે તંત્ર. શિક્ષણના નામે નાના ભૂલકાઓ પર જાણે મોત લટકી રહ્યું હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલી નેતાજી સુભાષચંદ્ર બોઝ પ્રાથમિક શાળામાં અત્યંત જર્જરિત હાલતના દ્રશ્યો સામે આવ્યા છે. બોટ દુર્ઘટના બાદ તંત્ર દોડતું થયું છે અને શહેરની આશરે 20 જેટલી શાળાઓને શોધી અને નોટિસ પણ આપવામાં આવી છે. શહેરની સુભાષચંદ્ર બોઝ શાળામાં પણ અમુક હિસ્સો ન વાપરવા માટે પણ વડોદરા નગરપાલિકા દ્વારા એક નોટિસ પણ લગાડવામાં આવી છે. જર્જરિત થયેલી આ શાળામાં વિદ્યાર્થીઓનું શિક્ષણ પણ ખોરવાયું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તેઓને પ્રોજેક્ટ અને બેગલેસ ડેના નામ પર રજા આપી દેવામાં આવી છે. એક તરફ પરીક્ષા માથે છે અને બીજી તરફ શાળાની આવી હાલત જોઈ વાલીઓમાં પણ પરેશાનીનો માહોલ છે.
કડિયાને એકને બોલાવીને કરાવે, એવું નાનું નાનું આપણને લાગતું હોય ને, આમ તો ભયજનક દેખાતું નથી કાંઈ. આપણે જે ભાગમાં બેસાડ્યા હતા એ ભાગમાં 2 વર્ષ સુધી તો બેસ્યા જ, એમાં તો કાંઈ ભયજનક આપણને દેખાયું નહીં એટલું બધું કે તો એટલી દુર્ઘટના બને એવું.
હમ સાહેબ, એક્ઝામ નજીક આવી રહી છે, જે આપની જે રજૂઆતો છે.
અને હા, સ્કૂલની હાલત તો જો આ તો શું હોય કે ધીમે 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 વધતું જાય. પહેલાં આપણને લાગ્યું તો આપણે જાણ કરી હતી, તો 2021માં એમણે કીધું છે કે આ બાજુનો ભાગ માં હમણાં બેસતા નહીં જ્યાં સુધી સ્ટેબિલિટી રિપોર્ટ આવે ત્યાં સુધી. તો 2021થી પછી ધીમું ધીમું આપણું કામ તો જે ચાલતું હોય ને, એટલે આપણે ફોલોઅપ ચાલતું રહેતું હતું. ધીમે ધીમે મૌખિક રીતે જઈને ફોલોઅપ, લેખિતમાં ફોલોઅપ આપણું ચાલતું હતું. તો ફરી આ જે દુર્ઘટના બની એટલે તો પાછું તંત્ર જાગતું થાય જ. આપણે તો સરકારી છીએ એટલે જાગતું તો થવાનું જ, આપણે તો જાગતા જ હતા. એટલે એ હતું જ. તો પછી ફરી એમણે સ્મૃતિપત્ર આપ્યો કે આ ભાગમાં ફરી એમાં બેસવાનું નથી કોઈએ. અને એ ભાગમાં આપણે તો એ વખતનું બેસવાનું તો બંધ કરાવી દીધું.
ઘણી શાળાઓ આપ જાણશો કે સયાજીરાવ ગાયકવાડના વખતથી આ શાળાઓ અમને સોંપવામાં આવેલી છે. ઘણી શાળાઓમાં મેન્ટેનન્સનું કામ વડોદરા મહાનગરપાલિકા તરફથી પણ થતું હોય છે અને સર્વ શિક્ષા અભિયાન તરફથી થતું હોય છે. અમે આજે 22 શાળાઓ નોટિસ આપેલી છે. સર્વ શિક્ષા અભિયાનમાં સૂચના આપીને તાત્કાલિક આ 22 શાળાઓ કોઈપણ સંજોગોમાં ટૂંક સમયમાં બંધાઈ જાય એનો પરિપત્ર પણ અમે કરી નાખ્યો છે. સાથે સાથે રિપેરિંગનું જે કામ હોય છે એ સ્કૂલના આચાર્યો, એસએમસી અને સર્વ શિક્ષામાંથી નાનું મોટું રિપેરિંગ કરાવતા હોય છે. પણ વર્ષો જૂની શાળાઓ છે, આપની વાત સાચી છે અને તાત્કાલિક રિપેરિંગની જરૂરિયાત છે, નવી બાંધકામની જરૂરિયાત છે. પણ એક પ્રોસિજર બહુ લાંબો છે. સર્વ શિક્ષા અભિયાનમાંથી શાળાઓની મંજૂરી મળ્યા પછી બાળકોને શાળા બાંધવા માટે બી 2થી 3 વર્ષનો સમય લાગતો હોય છે. તો એ બાળકોને અમે ક્યાં શિફ્ટ કરી શકીએ એ બી અમારા માટે એક અલગ પ્રકારનું આયોજન કરવાનું હોય છે. આ તમામ પ્રકારની મુશ્કેલીઓમાંથી અમે બહાર આવીને બાળકોનું ભવિષ્ય બી ના બગડે ને એમની સુરક્ષાનું બી ધ્યાન રાખીને અમે આ પગલું ભરેલું છે.
ભાઈ, આ શિક્ષકની વાત પરથી તો એવું જ લાગે છે કે જાણે શાળામાં કશું થયું જ નથી અને વિદ્યાર્થીઓના ભણતર અને ભવિષ્યની ચિંતા તો માત્ર આ સાહેબને જ છે. તો આ તરફ ગામના આગેવાનો દ્વારા અનેક રજૂઆતો કરવામાં આવી છે. સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત અહીંની શાળામાં ખસેડી અને નવી શાળા બનાવવા માટેની પરવાનગી પણ આવી ગઈ છે, પરંતુ હંમેશા કોઈને કોઈ કારણોસર નવી શાળા બંધાઈ નહીં અને બાળકોના જીવ જોખમમાં મુકાતા રહે છે.
આ શાળા નેતાજી સુભાષચંદ્ર બોઝ શાળા તાંદલજા. તમને હું થોડા ખરાઈ કરી દઉં વધુ. વર્ષ 2012-13માં સૌ પ્રથમ વખતે અલ્પેશ મજમુદાર આપણા ડેપ્યુટી સિટી એન્જિનિયર હતા અને એમણે એ વખતે એવું કીધું હતું કે આની સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી બરાબર નથી અને આ શાળા નવી બનાવવી પડશે. અને જે તે વખતે એ વખતના કોર્પોરેટર શ્રીમતી સુનીતાબેન શુકલ, હું ખરેખર એ લેડીને માન આપું છું કે એ લેડીએ જે તે વખતે આના માટે બહુ સારું ઇનિશિયેટિવ લીધું હતું. પછી એ કોર્પોરેટર પદે હતા ત્યાર સુધી એમણે પ્રયત્નો કર્યા, અત્યારે કોર્પોરેટર નથી. અને એ વખતે પ્રયત્નો હતા, પણ પછી ખબર નહીં કયા કારણોસર કામ અટકી ગયા એ મને ખબર નથી. પણ મને એટલી ખબર છે કે સર્વ શિક્ષા અભિયાન હેઠળ આ શાળા માટેની એક વખત બાંધકામની તમામ ફાઇલ મંજૂર થઈ ગઈ હતી, નવી શાળા બાંધવાનું નક્કી થઈ ગયું હતું, પછી એ ફાઇલ દબાઈ ગઈ. બીજી વાત કે 2012-13માં આ શાળાની બિલ્ડિંગમાં જે એ હોય પોલ હોય, પોલ જે સિમેન્ટના ને એના બનાવેલા, બરાબર, એ પોલની અંદર 10 ફૂટ જેટલો ઊંડા ખાડા પાડી દીધા હતા ઉંદરોએ. એટલે એ વખતથી સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી પૂરી થઈ ગઈ હતી, એની આયુષ્ય મર્યાદા પૂરી થઈ ગઈ છે. હવે આજે છેલ્લા આ બોટકાંડ પછી સરકારે આ લોકો માટે આ જે વ્યવસ્થા કરીને બોટકાંડ પછી આ લોકોએ નોટિસ આપી. એટલે નોટિસ તો પહેલાં બી આપેલી છે સ્ટેબિલિટીની, આજની વાત નથી, આ વાત જૂની જ છે. પણ બોટકાંડ પછી એમને એવું થયું કે કંઈક પાછું હોનારત થઈ જશે તો શું, એટલે એના કારણે અત્યારે સલામતીના ધોરણે ફરીથી એમણે આ પ્રયત્નો કર્યા છે. પણ એ પ્રયત્નો ખરેખર 10 વર્ષથી એ લોકોએ જે લબાડ વિદ્યા કરી છે એ લબાડ વિદ્યાનું આ પરિણામ છે. આજે એ પરિસ્થિતિ ઊભી થઈ કે શાળાને મજબૂરીમાં વિદ્યાર્થીઓને બેગલેસ ડેની ઉજવણીના નામે 7 દિવસની રજા આપી, પણ 7 દિવસ પછી બાળકોના શિક્ષણનું શું? આજે ન્યૂઝ મીડિયામાં આવે છે, પેરેન્ટ્સ ડરી રહ્યા છે, પણ શું કરીએ, નથી સાંભળતા તમે, ત્યારે ન્યૂઝ મીડિયા સુધી જવું પડ્યું છે. 2012થી 2024, 12 વર્ષથી લડાઈ ચાલુ છે કે અહીંયા બનાવો, અહીંયા બનાવો, અહીંયા બનાવો, પણ તમારા આ તંત્ર જાગતું નથી.
શાળાની અંદર જે છે બે પાળીમાં 800 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. પરીક્ષાનો સમય નજીક છે અને ત્યારે હાલમાં તેઓનો અભ્યાસ બગડી રહ્યો છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા હાલ તો જે કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ તેનું કાયમી કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. કેમેરામેન જીતેન્દ્ર રાજપૂત સાથે દિગ્વિજય પાઠક, વડોદરા, Gujarat Tak.